નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજ રોજ તારીખ 8 જુલાઈ 2025ના રોજ જેસર ખાતે હનુમંત હોસ્પિટલ, મહુવા તાલુકા આરોગ્ય વિભાગ જેસર તથા જેસર મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આશા વર્કર બહેનો માટેનો સેમિનાર યોજવામાં આવેલ હતો. આ સેમિનારમાં જેસર તાલુકાના તમામ આશા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં સરકારશ્રીની આયુષ્માન ભારત યોજના, JSSK તથા શ્રેષ્ઠ ગુજરાત પ્રોજેક્ટ અંતર્ગત થતી વિનામૂલ્યે સોનોગ્રાફી સુવિધા તેમજ હનુમંત હોસ્પિટલના વિવિધ વિભાગો જેવા કે ફિઝિશિયન, ઓર્થોપેડિક, યુરોલોજી, આંખ વિભાગ, કાન નાક ગળા વિભાગ, સ્ત્રી રોગ વિભાગ, દાંત જડબા વિભાગ, શ્વાસ ફેફસા એલર્જી વિભાગ, ડાયાલિસિસ સામગ્રીની તપાસ, PFT, TMT machine, physiotherapy વિભાગ ઉપરાંત મહિનામાં બહાર ગામથી આવતા સુપર સ્પેશિયાલિસ્ટ નિષ્ણાતો વિશે માહિતી આપવામાં આવેલ તથા હનુમંત હોસ્પિટલમાં આગામી સમયમાં કેથલેબ, હૃદયની તપાસ સારવાર માટે સ્વતંત્ર કાર્ડિયાક વિભાગ, કેન્સર વિભાગ તથા જન્મજાત બાળક બોલી કે સાંભળી ન શકતું હોય તેના માટે હનુમંત હોસ્પિટલ દ્વારા નવી પહેલ કરવામાં આવેલ છે અને કોક્લિયર ઇમ્પ્લાન્ટ જેવી સુવિધાઓ વિશે માહિતગાર કરવામાં આવેલ હતા. આ તકે હનુમંત હોસ્પિટલમાંથી ડોક્ટર ધારા મકવાણા, ડોક્ટર અરુણા કાકલોતર, પાર્થ જોશી, સાગર કલોલા, મુકેશ રાઠોડ, કશિશ વાજા, પલ્લવી જોશી, જેસર હોસ્પિટલમાંથી ડોક્ટર રાકેશ આહિર, આરોગ્ય કચેરી જેસરમાંથી શ્રી ભાદરકાભાઈ તથા પીડીલાઇટના ગ્રામ નિર્માણ સમાજમાંથી કાનાભાઈ ભમર ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હનુમંત હોસ્પિટલમાં છે અને સંપૂર્ણ વિનામૂલ્યે એ પથરીના ઓપરેશન થતા હોય છે. ઘણી જગ્યાએ આપણે જઈએ રાહત દરે હોય છે, પણ આપણે તો રાહત દરે પણ નહીં, સંપૂર્ણ વિનામૂલ્યે એ હનુમંત હોસ્પિટલમાં ઓપરેશન થતા હોય. તમારા જેસર બાજુના જે તમારા ગામડાઓમાંથી ખૂબ બધા લોકો અમારી હોસ્પિટલમાં આવતા હોય છે, એટલે પરિચય હોય છે. તો આવી અનેક પ્રકારની જે સુવિધાઓ છે, કોક્લિયર પ્લાન્ટ છે, ઝામર માટેનું મશીન, જેમ ડોક્ટરે વાત કરી 100 કિલોમીટરના વિસ્તારમાં ઝામર એટલે આપણને આસપાસનું ન દેખાય. અત્યારે આ કાનાભાઈ કઈ હલનચલન કરે તો મારું ધ્યાન ન્યા છે, પણ મને ખબર પડે કે કઈ હલનચલન થાય. ઝામર હોય તો એને ખબર ન પડે બાજુમાં શું થાય, એની નજર સ્ટ્રેટ હોય, તો એને લઈને જે કઈ બીમારી હોય એ પણ થાય છે. ઘણી બધી આ બધા ઇન્સ્યોરન્સનું અહીંયા આગળ બોર્ડ મારેલું છે, તો એની અંદર એ ઇન્સ્યોરન્સ હોય આપણી પાસે આરોગ્ય યોજના, તો એમાં પણ ઘણી બધી સારવાર જે છે કેશલેસ થઈ જતી હોય, એમાં પણ આપણે એક પણ રૂપિયાનો ખર્ચો થતો નથી. આ સિવાય મોતિયાના ઓપરેશનથી લઈને ઘણું બધું થાય. હવે આપણે સંપર્ક જ્યારે આ મીટિંગ કરી છે ત્યારે જે કઈ જેસરના મોટા ગામડાઓ છે ત્યાં આગળ આપણે ફ્રી મેડિકલ કેમ્પનું આપણે આયોજન કરવાના છે કે જેમાં સંપૂર્ણ તપાસ વિનામૂલ્યે, દવા વિનામૂલ્યે અને તમને આરોગ્યલક્ષી માહિતી પણ મળી જાય.
લાભાર્થી છે એ ત્રણ તાલુકામાં વહેંચાયેલા છે, બરાબર? પછી બીજી વસ્તુ કે તમને આ લોકો માહિતી શું કામ આપે છે એ કોણ ખ્યાલ છે? આશાને.
તમારા સુધી અંદરના ગામડામાં, બરાબર, સ્લમ વિસ્તારમાં અભણ પ્રજા હોય, લાભાર્થી અભણ હોય, એને કોઈ જાતનું જ્ઞાન નથી. ત્યાં સુધી આરોગ્યનો એક જ એવો સ્ટાફ છે આપણો આશા વર્કર, કે જે છેવાડાના લોકો સુધી પહોંચે છે. એને આ વસ્તુ ડિપાર્ટમેન્ટ શું છે, વિભાગ શું છે, કોઈ જ ખબર નથી. એને માહિતીની જરૂર છે. પહેલા તમને ખબર હોય તો આપણા ગામડાની અંદર દોરા ધાગા અંધશ્રદ્ધા હતી કે નહીં? એ હું કામ હતી?
આ ફોટામાં તમે જોઈ શકો છો, મોરારી બાપુ છે, આપણા પીડી લાઇટના ચેરમેન મધુકરભાઈ છે, જસવંત મહેતા સાહેબ છે, આપણા શિક્ષણ મંત્રી અશોક ભટ્ટ છે. એ તમામ મહાનુભાવોને તમે જોઈ શકો.